અસલામ વાલેકુમ દોસ્તો, હું શાહિદ મંસૂરી, AIMIM ના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે. મિત્રો, આજે હું તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. ભારત સરકાર દ્વારા જે મુસ્લિમો પર જબરજસ્તી થોપવામાં આવેલો બિલ, વકફ એમેન્ડમેન્ટ બિલ, કે જેના વિરુદ્ધની અંદર ભારત દેશના તમામ મુસ્લિમો છે અને આ બિલ ખરેખર મુસ્લિમોના ખભા પર ખંજર ગોપવા બરાબર છે. આ બિલ કોઈ મુસ્લિમને મંજૂર નથી. અને જ્યારે ભારત દેશની સંસદની અંદર ઉભા રહીને ભારતના ગૃહમંત્રી કહેતા હોય કે ભારતનું સંસદ આ કાયદો બનાવે છે, કેમ મંજૂર કરવામાં નહીં આવે? તો અમે તમને સ્પષ્ટપણે કહીએ છીએ કે ભારત દેશના અમે પણ સમાન નાગરિક છે. ભારત દેશની આઝાદીની અંદર અમે પણ સમાન હકો અદા કરેલા છે. અમે પણ બધી બલિદાનો આપેલા છે. અમે અમારી છાતી પર ગોળીઓ ખાધેલી છે, અમારા પુરખો ઝાડ ઉપર લટકેલી છે એમની લાશો, અને અમે ઘણા આંદોલનો કર્યા છે, અમે બલિદાનો આપ્યા છે. ક્રાંતિકારી યોદ્ધાઓ અમારા મુસ્લિમોના શહીદ થયા છે, ત્યારબાદ ભારત દેશને આઝાદી મળી છે. જ્યારે 1947ની અંદર ભારત દેશનો વિભાજન થયું, ત્યારે ભારત દેશની અંદર અમે બાય ચોઇસ રહેલા મુસ્લિમો છે, બાય ચાન્સ રહેલા મુસ્લિમો નથી. જે જવાના હતા એ જતા રહ્યા, પરંતુ આ દેશ અમારો છે. આ દેશના અમે બાય ચોઇસ મુસ્લિમ છે, જેથી કરીને જેટલો હક તમારો છે એટલો હક અમારો પણ છે આ ભારત દેશ પર. માટે અમે કહીએ છીએ કે આ વકફ એમેન્ડમેન્ટ બિલ અમને મંજૂર નથી, એને તમે ખારીજ કરી નાખો. મુસ્લિમોની લાગણીઓ સાથે ખિલવાડ ના કરશો. મુસ્લિમોની લાગણીઓ દુભાય છે. જ્યારે તમે આ વકફ એમેન્ડમેન્ટ બિલ લઈને આવ્યા છો ત્યારે દરેકને દેખાય છે કે તમે રાજકીય રોટલા શેકવા માટે, કોઈ પોતાની એક રાજકીય પક્ષ પાર્ટીને આગળ વધારવા માટે, કોઈ એક બહુમતીવાળા ધાર્મિક સમુદાયની લાગણીઓને આગળ, એની લાગણીઓને જીતવા માટે તમે આ કામ કરી રહ્યા છો. ભારત દેશના એક ચોક્કસ ઉદ્યોગપતિને ફાયદો પહોંચાડવા માટે, એ વર્ગને ફાયદો પહોંચાડવા માટે મુસ્લિમોની વકફ બોર્ડની જે મુસ્લિમોના દાન કરેલી, અલ્લાહની રાહમાં દાન કરેલી મિલકતોને પડાવી લેવા માટેનું આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું હોય તેમ મુસ્લિમ સમુદાય જોવે છે. અમે ભારત દેશની સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે સમાન નાગરિકતા આવતી હોય વાત, ત્યારે મુસ્લિમોના વોટને અહેમ જગ્યા આપીને એમના વોટ લેવા માટે સોગાતે મોદી આપવામાં આવે છે. અમારે સોગાતે મોદી નથી જોઈતી, અમારે મોદીની કોઈ સોગાતો નથી જોઈતી, પણ અમારી પાસે જે અમારા બાપ દાદાઓએ, અમારા પુરખોએ જે સોગાતો આપેલી છે એ છીનવી લેવાનું કામ ના કરશો તમે.
આ દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મુસ્લિમોના હિતમાં નથી, એ દરેક મુસ્લિમને ખબર છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેટલાક ભાડે લીધેલા મુસ્લિમો, કે જેને ચાટુકારો કહેવામાં આવે છે, મુસ્લિમ સમુદાયના ગદ્દારો કહેવામાં આવે છે, એવા ગદ્દારો દ્વારા મીઠાઈઓ વહેંચવામાં આવી રહી છે, એવા ગદ્દારો દ્વારા સ્ટેટમેન્ટો આપવામાં આવી રહ્યા છે, thank you Modiji કહેવામાં આવી રહ્યું છે. તો આવા ગદ્દારોને અમે કહેવા માંગીશું કે તમે પોતાના મુસ્લિમ સમાજ સાથે જ ગદ્દારી કરી રહ્યા છો, પોતાના લોકો સાથે ગદ્દારી કરી રહ્યા છો, તમે તમારી આવનારી પેઢી સાથે ગદ્દારી કરી રહ્યા છો, તમે તમારા પુરખો જે કબરોની અંદર સૂતા છે એમની લાગણીઓ દુભાવવાનું કૃત્ય કરી રહ્યા છો. જ્યારે આવનારી પેઢી આવશે અને ત્યારે તમારી કબરો પર આવીને પૂછશે કે જ્યારે આ ધરોહર સાચવવાનો સમય હતો ત્યારે તમે લોકોએ ગદ્દારી કેમ કરી હતી? અમે તમામ મુસ્લિમોને કહેવા માંગીએ છીએ કે જ્યારે તમારી મુસ્લિમોની પ્રોપર્ટી પર હક દાવો કરવામાં આવે છે ત્યારે તમે ક્યાં જાઓ છો? 1947ની અંદર ભારત દેશનું સંવિધાન બનાવવામાં આવ્યું અને આ સંવિધાનની અંદર બાબા સાહેબ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે દેશની આઝાદી પહેલાની જે ધરોહરો જે સમુદાય પાસે હતી, જે મંદિરો હતા, જે મસ્જિદો હતા, જે ગિરજાઘરો હતા, જે ગુરુદ્વારાઓ હતા, જે જેના પાસે હતું એ એની પાસે જ રહેશે, માત્ર ને માત્ર બાબરી મસ્જિદના મુદ્દાને છોડીને. પરંતુ અત્યાર સુધી કહેવામાં આવ્યું કે બાબરી મસ્જિદના મુદ્દા પછી કોઈ મુદ્દો આવવાનો નથી, પણ ત્યાર પછી જ્ઞાનવાપી મસ્જિદનો મુદ્દો આવ્યો છે, મથુરાનો જે મુદ્દો આવ્યો છે એ મુદ્દો આવ્યો છે. ત્યાર પછી ભારત દેશના રાજા મહારાજા, જે વલીઓના વલી, ભારત દેશના હિન્દલ વલી જેને કહેવામાં આવે છે, ખ્વાજા ગરીબ નવાઝની દરગાહ પર આંગળી ઉઠાવવામાં આવી અને તેમના વિરુદ્ધની અંદર પિટિશન દાખલ કરવામાં આવી, ત્યારે ભારત દેશના મુસ્લિમોનું ખૂન ત્યારે ખોલી ઉઠ્યું. પરંતુ અમે બતાવી દેવા માંગીએ છીએ કે એ જ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહના દીવાન અને એક પ્રમુખ દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે આજે મોદીજીનો વકફનો જે મુદ્દો છે એ મુદ્દાને સાચો ઠેરવવામાં આવે છે. પરંતુ અમે તેને કહેવા માંગીએ છીએ કે યાદ રાખજો, તમારા એક સ્ટેટમેન્ટથી ભારત દેશના મુસ્લિમોનું જે નુકસાન થવાનું છે કે જે નુકસાન થઈ રહ્યું છે એનો બદલો કાલે કયામતના દિવસે તમારે આપવો પડશે. તમારું ગિરેબાન પકડીને દરેક મુસલમાન તમને પૂછશે કે જ્યારે તમને આગેવાન બનાવવામાં આવ્યા હતા, જ્યારે તમને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા, ત્યારે તમે મુસ્લિમોની લાગણી સાથે ખિલવાડ કરેલો છે. અલ્લાહની રાહમાં આપેલી જે દાન કરેલી મિલકતો છે, જે લીલ્લાહ કરેલી મિલકતો છે, એ તમામ મિલકતોને ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવી રહી છે. દિલ્હીની 123 મિલકતો જે 1911ની અંદર બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવી હતી અને 1954ની અંદર વકફ બિલ, વકફ બોર્ડની અંદર જેને સોંપવામાં આવી હતી, આજે એ 123 મિલકતો પર સરકાર દ્વારા નજર બગાડીને આ વકફ બિલને પસાર કરવામાં આવી રહ્યું છે. મુંબઈની અંદર એન્ટેલિયા જે 10,000 કરોડનું મુકેશ અંબાણી દ્વારા બનાવવામાં આવેલું છે, તેને 2002ની અંદર માત્ર 15 કરોડમાં ખરીદવામાં આવ્યું હતું, જેની ખરેખરની તે વખતની વેલ્યુએશન 150 કરોડ રૂપિયા હતી. અને એ વકફ બોર્ડને વિશ્વાસમાં લીધા વગર જ્યારે બારોબાર ખરીદી લેવામાં આવ્યું, તો એ જગ્યા પર એ સમય પહેલા કરીમ ઇબ્રાહિમ આગા ખાન દ્વારા, કરીમ ઇબ્રાહિમ ખોજા દ્વારા આગા ખાન યતીમખાનું ત્યાં ચાલતું હતું, જે અનાથાલય જે ચાલતું હતું, એ અનાથાલયને તોડીને નિસ્તો નાબૂદ કરીને એ અનાથાલય પર એક ઉદ્યોગપતિએ પોતાના સ્વાર્થ માટે 10,000 કરોડનું પોતાનું આશિયાનું એન્ટેલિયા બનાવ્યું. અને એ એન્ટેલિયાને બચાવવા માટે જ્યારે 2004માં યાચિકા દાયર કરવામાં આવી ટ્રિબ્યુનલ કોર્ટમાં, ત્યાંથી ન્યાય ના મળ્યો. બોમ્બે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવ્યો, ત્યાંથી ન્યાય ના મળ્યો. અને અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર એ જજમેન્ટ લટકે છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટને પોતાના ફેવરની અંદર કરવા માટે આ વકફ બિલને પસાર કરવામાં આવી રહ્યું છે. મિત્રો, યુપીની હોય, એમપીની હોય, ગુજરાતની હોય, આસામની હોય, કેટલીક એવી મોટી મોટી મિલકતો છે જે કરોડો ને અબજો રૂપિયાની છે. એ કેટલાક ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડવા માટે આ મિલકતો આપવા માટેનું વકફ બોર્ડનું જે આખું ષડયંત્ર છે એ રચવામાં આવી રહ્યું છે. ભારત દેશની અંદર જ્યારે એરપોર્ટ વેચવામાં આવ્યા ત્યારે કહેતા હતા કે ભાઈ વેચાય, અમારે શું? રાષ્ટ્રીય ધોરીમાર્ગો વેચવામાં આવ્યા, રોડ રસ્તાઓના કોન્ટ્રાક્ટો બારોબાર વેચી દેવામાં આવ્યા મોટી મોટી કંપનીઓને, કે જે આજે પણ આર્થિક રાક્ષસ બનીને ટોલ નાકાઓ પર જે પૈસા ઉઘરાવે છે, આમ જનતાને ખરેખર નુકસાન જઈ રહ્યું છે. ગાડીને તો બી તો ટેક્સ આપવો પડે, રોડ પર ગાડી ચલાવવી પડે તો બી ટેક્સ આપવો પડે. ભારત દેશની અંદર દરેક પ્રકારના ટેક્સ લાદી દેવામાં આવ્યા છે અને એ જ રાષ્ટ્રીય ધોરીમાર્ગોને પણ વેચી દેવામાં આવ્યા, વિમાન મથકો, એરપોર્ટો વેચી દેવામાં આવ્યા, જે પાણીના જહાજો છે એમાં પણ વેચી દેવામાં આવ્યા. અને જ્યારે રાષ્ટ્રીય ધરોહરો છે, લાલ કિલ્લાથી લઈને દરેક વસ્તુઓને વેચી દેવામાં આવી અને ભાડે આપી દેવામાં આવી. જે બંદરો છે પાણીના, એ બંદરો પણ વેચી દેવામાં આવ્યા. અને જ્યારે દેશની દરેક સંપત્તિઓને ટેલિકોમ કંપનીઓને વેચવાના કામો પૂરા થવા લાગ્યા એવું લાગવા લાગ્યું, ત્યારે હવે ભારત દેશની અંદર રહેલી 8થી 9 લાખ વકફ બોર્ડની સંપત્તિઓ પર આ ભારતીય જનતા પાર્ટીની સરકારની નજર આવી કે હવે વેચવા માટે આપણી પાસે કશું બચ્યું નથી, એટલે આપણે હવે વકફની જમીનો વેચો, કે જેથી કરીને મુસ્લિમો કમજોર થાય અને કોઈક એવા સમુદાયો કે કોઈક ઉદ્યોગપતિઓ અને પોતાની રાજકીય પાર્ટીના રોટલા શેકવા માટે વકફ બિલનો અને મુસ્લિમોને દાવ પર લગાવવાનું આ કામ કરેલ છે.
ભારત દેશની અંદર મુસ્લિમોની વિરુદ્ધની અંદર ઘણા બધા કાયદા આવ્યા છે અને ઘણા બધા કાયદાઓનો વિરોધ મુસ્લિમો કરતા પણ આવ્યા છે, પરંતુ મુસ્લિમોના ફેવરની અંદર કોઈ કાયદો અત્યાર સુધી પાછો ખેંચ્યો નથી. ભારત દેશની અંદર આયે દિન દર એક મિનિટની અંદર એક બળાત્કારની ફરિયાદો નોંધાય છે કે કેસો થાય છે કે અત્યાચારો મહિલાઓ પર થાય છે. એના કડક કાનૂન બનાવવામાં, ચોરીઓના કડક કાનૂન બનાવવાની અંદર, દેશદ્રોહીના કડક કાનૂન બનાવવાની અંદર આજે વર્ષો નીકળી ગયા છે, પરંતુ મુસ્લિમોના વિરુદ્ધની અંદર વકફ બિલ બનાવવાનો વારો આવે છે તો ત્યારે સંસદ રાતના 3 વાગ્યા સુધી ચાલે છે. અને સંસદ રાતના 3 વાગ્યા સુધી ચાલતી હતી ત્યારે અમેરિકાની અંદર રાત્રે 1:30 વાગે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા 26%નો ટેરિફ લગાવી દેવામાં આવ્યો ભારત દેશ પર. પરંતુ ભારત દેશની કેટલીક બહુસંખ્યક ધર્મના લોકો જે છે એ અમુક લોકો મુસ્લિમોના વિરુદ્ધની અંદર આ વકફ બિલથી ખૂબ જ ખુશ છે. આજે કેટલાક શીખ સમુદાયના લોકો મુસ્લિમોની વહારે આવેલા છે, ક્રિશ્ચિયન સમાજના લોકો વહારે આવેલા છે, પરંતુ આ દિન સુધી ભારત દેશમાં ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લોકોનું ખાસ કઈ સ્ટેટમેન્ટ આવતું નથી. મિત્રો, યાદ રાખજો કે આ એ જ ભારત દેશની અંદર છો તમે કે જ્યારે સ્ત્રીઓને પોતાના સ્તન ઢાંકવા માટે પણ ટેક્સ આપવો પડતો હતો અને એ વસ્તુને બંધ કરાવી હતી તમારા અને મારા બાબા સાહેબ આંબેડકરે. અને એ જ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન આજે ખતરામાં આવી રહ્યું છે. ભારત દેશના અલગ અલગ જંગલોને કાપવામાં આવી રહ્યા છે. હૈદરાબાદના જંગલને હાલની અંદર જે મુદ્દો ઉઠેલો છે એ મુદ્દો પણ અત્યારે બહુ ચર્ચાની અંદર છે, પણ એ મુદ્દાને દબાવવાની અંદર વકફ બોર્ડને ઉપર લાવવામાં આવ્યું છે, વકફના મુદ્દાને આગળ લઈ લીધો છે. જ્યારે દેશની કેટલીક રાજકીય પાર્ટી હોય, જનતા દળ હોય કે આરએલડી હોય કે પછી ટીડીપી હોય, જયંત ચૌધરીની પાર્ટી હોય, તમામ પાર્ટીઓએ મુસ્લિમોના વોટ લઈને ભારતીય જનતા પાર્ટીને સંસદમાં ટેકો કરીને મુસ્લિમોના ખભા પર ખંજર ગોપ્યું છે. ભારત દેશનું મીડિયા મુસ્લિમોના વિરુદ્ધના કાયદાની અંદર કોઈ બોલવા તૈયાર નથી કે આખા દેશનું મીડિયા ચાટુકારને ચાપલુસી કરવામાં લાગ્યું છે કે મુસ્લિમોની ફેવરનો કાયદો છે, મુસ્લિમો માટે સારો કાયદો છે, પણ મુસ્લિમોને પસંદ જ નથી તો એ કાયદાને શું કામ તમે લાગુ કરો છો? આ દેશના તમામ મીડિયાકારોને અમે કહેવા માંગીએ છીએ કે અમારે આ કાયદાની જરૂર નથી. અમે આપના માધ્યમથી દરેક સરકારી અધિકારીને, સરકારના વ્યક્તિઓને, સરકારમાં બેઠેલા દરેક નેતાઓને કહેવા માંગીએ છીએ કે અમારે કાયદાની જરૂર નથી. તમે આ વિષય પર ધ્યાન આપો. પત્રકારો આ દેશનો ચોથો એક સ્તંભ છે.
मुझको जालिम का तरफदार नहीं लिख सकते, कम से कम वो मुझे लाचार नहीं लिख सकते। अपनी जान को हथेली पे लिए बोल रहा हूं जो सच, उसे इस देश के अखबार नहीं लिख सकते। મીડિયાના મિત્રોને હું ખરેખર કહું છું કે આપના માધ્યમથી આ વકફ બોર્ડનો વિરોધ તમે પણ કરો. યુસીસી નો કાયદો લાગુ કરવામાં આવ્યો મુસ્લિમો પર, જે કાયદો નથી જરૂર અમારે ગુજરાતની અંદર, એ કાયદાને અત્યારે લાગુ કરવામાં આવી રહ્યો છે, પણ અમારે એ કાયદાની જરૂર નથી. એ કાયદો અમારા શરીયત અને અમારા કુરાનને ચેલેન્જ કરી રહ્યો છે. કુરાનના નિયમો બદલાઈ જવાના છે, શરીયતના નિયમો બદલાઈ જવાના છે, તો આ નિયમોને અમે રાખીને શું કરીશું પછી, જ્યારે અમારું કુરાન અમારી સાથે નહીં રહે કે અમે તેના કાયદા ફોલો નહીં કરી શકીએ, તો અમે પછીને આ મુદ્દાઓને શું કામ ધ્યાન આપીએ? યુસીસી નો કાયદો અમારી પર જબરજસ્તી શું કામ થોપવામાં આવી રહ્યો છે? અમે ગુજરાત સરકારને અને ભારત સરકારને પણ કહેવા માંગીએ છીએ કે વકફ એમેન્ડમેન્ટ બિલનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ અને આ લાગણીઓ અમારે નથી જોઈતી. અમને લાગણીઓ આપવી હોય તો ચાઇનામાં જે ઘુસપેઠ થઈ રહી છે, 5000 કિલોમીટર વર્ગની અંદર જે અત્યારે ઘુસપેઠ કરી ગયું છે ચાઇના, તેને બંધ કરાવો. અરુણાચલ પ્રદેશના મુદ્દાને બંધ કરાવો. ભારત દેશની મોંઘવારીને કંટ્રોલમાં કરો, બેરોજગારી દૂર કરો, રોજગારી આપો. ગુજરાતની અંદર મુસ્લિમોને કેટલા ટકા મુસ્લિમોને સરકારી નોકરીનો લાભ થયો? મુસ્લિમો, તમને ખુલ્લી ચેલેન્જ આપું છું કે તમે આ વિષય પર ધ્યાન આપો, કેટલા ટકા મુસ્લિમોને સરકારી નોકરી મળે છે? ગુજરાતની સરકાર પણ આ વિષય પર મુસ્લિમોનું ધ્યાન કેન્દ્રિત કરીને જે લાગણીઓ આપી છે એ લાગણીઓ બતાવવાની કોશિશ કરો કે અમે મુસ્લિમોને આટલા ટકા નોકરી આપી છે. નથી આપી મિત્રો. ભારત દેશની અંદર મુસ્લિમો દિવસે ને દિવસે રાજકીય સત્તાની અંદર હોય કે રાજકીય ફાળાની અંદર હોય કે રાજકીય અધિકારીઓના રૂપની અંદર હોય, તેમને જગ્યા આપવામાં નથી આવી રહી. જેથી કરીને ભારત દેશના મુસ્લિમોને અને ગુજરાતના મુસ્લિમોને ખાસ હું આહવાન કરું છું કે એક રોટલી ઓછી ખાજો પણ પોતાના બાળકોને ભણાવો. શિક્ષણ ખૂબ જ જરૂરી છે. જો શિક્ષણ નહીં હોય તો દેશની અંદરથી અસ્તિત્વ મિટાવી દેવામાં આવશે. એક પછી એક કાયદાઓ જે ઘડવામાં આવી રહ્યા છે દિવસે દિવસે, એ તમામ મુસ્લિમ વિરોધી કાયદાઓ છે. ભારત દેશની અંદર રાત્રિના 3 વાગ્યા સુધી સંસદની અંદર મુસ્લિમોના વિરુદ્ધની અંદર કાયદો ઘડાય છે, પણ મુસ્લિમોને નોકરીને રોજગારી આપવાનો સમય આવે છે કે એમને વારો આવે છે તો તે આપવામાં નથી આવી રહ્યો. મુસ્લિમો સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આ અન્યાયને ઉજાગર કરવા માટે તમામ મુસ્લિમોને હું આહવાન કરું છું કે તમે રોડ રસ્તા પર ઉતરો, સરકારને જણાવો. માગ્યા વગર તો માય નથી પીરસતી, તો પછી સરકાર કેવી રીતે તમારી વાત સાંભળશે? તમે જ્યારે સરકારને કહો જ નહીં તો સરકાર તમારી લાગણીઓને કેમ માનશે?
સરકાર તમારા મુદ્દાઓને ધ્યાને લે તે માટે રોડ રસ્તાઓ પર ઉતરો, વકફ બિલનો વિરોધ કરો, યુસીસીનો વિરોધ કરો. આવનારી પેઢીઓ ગુંગી પેદા થશે. જ્યારે તમે તમારા કામથી કામનો મતલબ રાખશો તો એક દિવસ એવો રહેશે કે તમારી પાસે દફન કરવા માટે કબ્રસ્તાન નહીં રહે, તમારી માટે તમારા પુરખોની દરગાહો નહીં રહે, તમારે નમાજ પઢવા માટે મસ્જિદો નહીં રહે. એક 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 કરીને બધું એક્વાયર કરીને સરકાર પોતાના હસ્તક લઈને સરકારી જમીનો બતાવીને વેચી મારવાનું કામ કરશે. જેથી કરીને હું આપ સૌને, મુસ્લિમોને આહવાન કરું છું અને માટે હું આદિવાસી સમાજના નેતાઓને, દલિત સમાજના નેતાઓને, તમામને હું આહવાન કરું છું કે તમે આ મુસ્લિમોની લડતની અંદર સહભાગી બનો અને તમે તેમને સાથ સહકાર આપો. જ્યારે પણ મિત્રો જરૂર પડશે ત્યારે ભારત દેશના મુસ્લિમો બલિદાન આપવા માટે, કુરબાનીઓ આપવા માટે આગળ જ આવશે. સરકાર જે પ્રમાણે બિલ પસાર કરી રહી છે એ પ્રમાણે તો એમ લાગી રહ્યું છે કે જલિયાવાલા બાગની અંદર જે અંગ્રેજો દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો હતો, હવે બસ મુસ્લિમો પર એટલું જ બાકી રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. એક પછી એક, એક પછી એક મુસ્લિમોને ના જોઈતા હોય એ કાયદાઓ રજૂ કરવામાં આવી રહ્યા છે. આ કાયદાઓને દૂર કરવામાં આવે અને વકફની જમીનો મુસ્લિમો પાસે જ રાખવામાં આવે એવી અમારી ખાસ લાગણીઓ છે. આવતીકાલે ગુજરાતના વડોદરા જિલ્લાની અંદર શાંતિપૂર્ણ રીતે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે વકફ એમેન્ડમેન્ટ બિલના વિરોધમાં, યુસીસીના કાયદાની વિરુદ્ધમાં. જેથી કરીને હું આપ સૌને આહવાન કરું છું, આદિવાસી સમુદાય હોય, દલિત સમુદાય હોય, મુસ્લિમ સમુદાય હોય કે અન્ય જેટલા પણ જે મુસ્લિમોની લાગણી ધરાવતા સમુદાયો હોય, એવા તમામ લોકો સાથ સહકાર આપો એવી હું આપ સમક્ષ આશા રાખું છું. અને આપને ખાસ કહેવા માંગુ છું કે જે બહુ ધાર્મિક સમાજના કેટલાક અશાંતિ પ્રિય લોકો છે, એવા લોકો જે મનની અંદર એક ધારણા વિચારીને બેઠા છે, તો એ લોકોને હું ખાસ કહેવા માંગીશ કે कागज पर लिखी हुई दो लाइन बकरी चबा गई और गीदड़ों ने अफवाह फैलाई कि बकरी शेर को खा गई। તો એવું નથી. આ મુસ્લિમ સમુદાયના લોકો છે જેને ભારત દેશ માટે ઘણા બલિદાનો આપ્યા છે અને આ વકફ એમેન્ડમેન્ટ બિલને રદ કરાવવા માટે ઘણી બધી ઝુંબેશો ઉપાડે તેમ છે. AIMIM ના જે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ છે, જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે AIMIM ના, તેમને ભારતની સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન દાખલ કરેલી છે આ વકફ એમેન્ડમેન્ટ બિલને રદ કરાવવા માટે.
તો આપને હું કહેવા માંગીશ કે જેનો લીડર દરેક લડાઈ સામે લડત આપે એવો હોય, તો એમને માનનારા અનુયાયીઓ પણ એવા જ હોય. એમને માનનારા અમારા જેવા નાના વ્યક્તિઓ પણ એમના જેવું જ એમને ફોલો કરતા હશે. કે જેથી કરીને મુસ્લિમોને એક વાત કહેવા માંગીશ કે આ વકફ એમેન્ડમેન્ટ બિલ એક દિવસ ઇન્શાઅલ્લાહ જરૂર રદ થશે, પરંતુ આપના સાથ સહકારની જરૂર છે અને દરેક વ્યક્તિ રોડ રસ્તા પર ઉતરે એવું મારું આહવાન છે. કેમ કે હું એકલો કે પછી કેટલાક એકલાક નેતાઓ એક દિવસ થાકી જશે, તમારા સાથ સહકારની જરૂર પડશે. માટે દરેક આ બિલની વિરુદ્ધની અંદર આવો અને આવીને અમને સાથ સહકાર આપો. AIMIM દ્વારા જે આવતીકાલે એટલે કે 8 તારીખને મંગળવારે બપોરે 3 વાગ્યાના સમયની અંદર વડોદરા કલેક્ટર સાહેબ શ્રીને શાંતિપૂર્ણ રીતે કોઈ પણ શોર શરાબા જાતના નારેબાજી કર્યા વગર શાંતિપ્રિય રીતે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આપણો વિરોધ નોંધાવવાનો છે. જેથી કરીને આપ સૌ પણ ત્યાં હાજરી આપો એવી હું આપ સૌ સાથે લાગણીની આશાઓ રાખું છું. હું શાહિદ મંસૂરી, સલામ આલેકુમ, અલ્લાહ હાફિઝ.